રાજ્યના વડોદરા, હાલોલ અને મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલા મેવડ ટોલનાકા પાસે ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ટોલનો વિરોધ કરવામાં આવ્યો છે. આ રસ્તા બનાવવા પાછળ થયેલા ખર્ચ કરતા વધુની રકમનો ટોલ ટેક્સ વસૂલી લીધો હોવા છતાં ટોલની ઉઘરાણી સામે ટ્રક અને બસના ચાલકોએ રોષ વ્યક્ત કર્યો છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આજે વડોદરા, હાલોલ, અડાલજ, મહેસાણા ટોલ રોડના બહિષ્કારનું એલાન કરવામાં આવ્યું. વડોદરા હાલોલ હાઈવે પર તો ટ્રક ચાલકોએ રસ્તા પર બેસીને વિરોધ નોંધાવ્યો છે.
બધા સપોર્ટ કરશે એવું નથી. અમે ગઈકાલ સુધીનો ટાઈમ સરકારશ્રીને આપેલું, મુખ્યમંત્રી શ્રીથી જે આપણી વાત થઈ. આજે સવારથી જ, ગઈકાલ રાત સુધી અમને આશા હતી કે સરકાર કંઈક, કેમ કે આ લોકોનો જાહેર હિતની અરજી છે એટલે કંઈક નિવેડો લાવશે, નહીં આવ્યું. એટલે અત્યારથી સવારથી હવે અમે ભેગા થઈશું. બધાને અમે એક રૂટ, વૈકલ્પિક રૂટ આખા ગુજરાતની ગાડીઓને બનાવીને આપ્યું છે કે રાજકોટથી આવે તો કઈ બાજુથી જવાનું, હલોલને એ રોડ ઉપર જવું હોય, અંકલેશ્વર સાઈડથી આવે તો કયા રૂટ ઉપર જવાનું, રાજકોટ સાઈડથી, અમદાવાદ સાઈડથી આવે, બધું એની ઉપર અમે ધીમે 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 કરીને આગળ વધીશું. આ તો આજે લડતની શરૂઆત છે આપણી. એ તો લડત આપણે જ્યાં સુધી એનો નિવેડો નહીં આવે, આપણે એનો બીજો રસ્તો કોર્ટ સુધી બી આપણે ઓલરેડી પીઆઈએલ દાખલ કરેલી છે, કોર્ટમાં બી એનો રસ્તો જઈશું, આપણે એનો બહિષ્કાર પણ કરીશું. આજે ખાલી બહિષ્કારનું આપણું કાર્યક્રમ છે. ગાડીવાળાને સમજાવીશું કે ભાઈ, તમે આ ટોલ રોડનો બને એટલો બહિષ્કાર કરો અને અમારું આંદોલન શાંતિપૂર્વક રહેશે.
આજે ધરના ધરણા આજે આજ એક દિવસ પૂરતા જ છે કે?
ધરના આજે એક દિવસ પૂરતા છે, પણ લડત આજે ચાલુ થઈ છે અને એ લડત અમારી જ્યાં સુધી આ ટોલ નાબૂદ નહીં થાય આ લેવાનું, ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.